આજે બપોરના ખાવામાં રોટલી, ગુવાર બટેટાનું શાક, કેરી, છાશ આવું ખાવાનું હોય ને તો મજા આવે. પછી થોડી વાર હુઈ ગયા, જાગીને સેવા ચાલુ થઈ ગઈ. હા, જો પેલા મેં રાજને તેલ નાખી દીધું, પછી જીનુને રેડી કરી અને હું તો બાકી રહી ગઈ હતી, તો કે કે લાય હું તને તેલ નાખી દઉં. ક્યાં દી ઉગ્યો આજ? જ્યાં ઉગ્યો હોય ત્યાં, પણ મને મજા આવી ગઈ. પછી મારા ઘરે મને મળવા સબસ્ક્રાઈબર આવી ગયા. પછી મેં વરિયાળીનું શરબત કર્યું ટાઢું ટાઢું. આ લોકો રાજકોટના છે, સુરત આવ્યા હતા તો કે કે ભાવુને મળવા જાવું છે, તો આવી ગયા મારા ઘરે. વરિયાળી શરબત તો મને બહુ ભાવે, હું તો એક શ્વાસમાં પી ગઈ.
શાબાશ.
એ લોકોને બહુ કીધું, રોકાણા નહીં. અને પછી જો અમારા બેન ગોળો લઈ આવ્યા અને અમારે જવાનું હતું જી દાદાના ઘરે. આયા છે ને અમારે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે, પણ દેવ કે કે હાલો પેલા, અરે રીલ રીલ. આ ભાઈને તો ઇન્સ્ટાગ્રામમાં બે ફોલોવર છે તોય રીલ બનાવે. અને આ જોવો લ્યો. પછી અહીંયા કરી નાખી ભજીયાની પાર્ટી અને આનો ફૂલ વિડીયો જોહો ને તો મજા આવશે. અને આજ કમેન્ટમાં તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.